ઉપલેટા તાલુકાના નિલાખા ગામમાં આજે મંડપનું આયોજન કરવામાં આવેલું છે. તે દરમિયાન ઉપલેટા તાલુકાના નિલાખા ગામમાં આજે એક વર્ષથી તૈયારી કરી રહ્યા હતા. 12 બીજની ઉજવણી કરવામાં આવી હતી અને આજરોજ મંડપનું બધું આયોજન કમ્પ્લીટ થઈ ગયું છે અને હજારોની સંખ્યામાં ભાઈઓ તથા બહેનો પ્રસાદીનો લાભ લીધો છે અને મંડપમાં રાતના રામમંડળ, કાન ગોપી અને લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને ભાઈઓ બહેનો સાથે સહકારથી અમે આયોજન સફળતાપૂર્વક અમારો કાર્યક્રમ થઈ રહ્યો છે અને પૂર્ણ થઈ ગયો છે. તો બધા ભાઈઓ બહેનોને અમને સાથ આપ્યો તે બદલ અમારા તરફથી જય રામાપીર.
અમે આજે એક ભવ્ય રામદેવપીર બાપાનો મંડપ ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને છેલ્લા એકાદ વર્ષથી અમે આની તૈયારી કરી રહ્યા હતા. આજે અમને ખૂબ સફળતા મળી છે. હજારોની સંખ્યામાં અહીંયા ભાઈઓ બહેનો પ્રસાદી લેવા આવ્યા છે અને અમારા સ્વયંસેવક મિત્રોએ અને અમારા નિલાખા, સમસ્ત નિલાખા ગામે ખૂબ સાથ અને સહકાર આપેલ છે અને અમારો આ કાર્યક્રમ સફળતાપૂર્વક ચાલી રહ્યો છે. એટલી મેદની છે અને એટલી શાંતિ છે કે ન પૂછો વાત. એટલો બધો વિશાળ કાર્યક્રમ થઈ ગયો છે અને એટલી બધી શાંતિ છે કે ન પૂછો વાત. આ કાર્યક્રમ અમારો એકદમ સફળ નીવડી રહ્યો છે. રામદેવપીર બાપાનો જે આ મંડપ ઉત્સવ છે એ આવતીકાલે સવારે વહેલી સવારે ખડો થવાનો છે અને હજારોમાં મેદની અહીંયા ભેગી થઈ છે અને બધાની વ્યવસ્થા સચવાઈ ગઈ છે. હજારોમાં હજારો માણસો અહીંયાથી પ્રસાદી લીધી છે શાંતિપૂર્વક.
કેટલા દિવસથી તમે પ્રોગ્રામ કરો છો અને રાતના ક્યાં ક્યાં પ્રોગ્રામ આવે?
છેલ્લા અમારા 10 દિવસથી આ કન્ટિન્યુ પ્રોગ્રામ ચાલુ છે અને જમણવાર પણ 10 દિવસથી કન્ટિન્યુ ચાલુ છે અને હજારો માણસોએ પ્રસાદી લીધી છે. અહીંયા અમે આ મેળાના ગ્રાઉન્ડ છે, મંડપ ગ્રાઉન્ડ છે. આજે પબ્લિક ક્યાંય સમાતી નથી, એટલી પબ્લિક છે. અને આજે રાતે અમારે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજ રાતનો શું પ્રોગ્રામ?
નામી અનામી કલાકારો તેમાં ભાગ લઈ રહ્યા છે અને અમે આજે આ કાર્યક્રમને એવું લાગે છે કે સફળતાપૂર્વક પાર કરી રહ્યા છીએ.
Bureau report, Arshibhai Ahir, Upleta.